નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગ્રામસ્થ મંડળ તથા માગરુણ vadodara મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શહેરના પાણીગેટ સ્થિત એકતાભવન ખાતે હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા એકતાભવન ખાતે ગ્રામસ્થ મંડળ તથા માગરુણ vadodara મહિલા મંડળ દ્વારા હલ્દી કુમકુમ અને તિલગુળનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સૌભાગ્યવતી મહિલાઓએ આ કાર્યક્રમમાં હાજર રહી એકમેકને હલ્દી કંકુ લગાવી, તિલગુળ આપી મોઢું મીઠું કરાવ્યું હતું. મહારાષ્ટ્રીયન મરાઠી પરિવારોમાં મકર સંક્રાંતિ પર્વના પછીના 15 દિવસોમાં એકમેકને તલ અને ગુળ એકત્ર કરી મોઢું મીઠું કરવાની તથા સૌભાગ્યવતી બહેનો હલ્દી કંકુ લગાવી ભેટ આપે તેવી પરંપરા છે. આ જ પરંપરાને અનુસરતા આ ભવ્ય હલ્દી કંકુ તિલગુળ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌભાગ્યવતી બહેનોને હલ્દી કંકુ લગાડી તેમજ ભેટ આપવામાં આવી હતી. વિસ્તારની દરેક વર્ગની સૌભાગ્યવતી બહેનો એકબીજાને મળે અને તમામ વચ્ચે મન મેળાવ રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આજરોજ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ક્યાં રાખવામાં આવ્યો હતો?
આજે સમસ્ત માંગરોળ મંડળ સમાજથી હલ્દી કંકુનો કાર્યક્રમ પાણીગેટ એકતા ભવન ખાતે રાખવામાં આવ્યો હતો.
શું મહત્વ છે આ હલ્દી કુમકુમનું, એના વિશે કઈ જાણકારી આપશો?
સ્ત્રીના પોતાના સૌભાગ્યના પ્રતીક રૂપે દરેક સ્ત્રી હલ્દી કંકુનો ઉત્સવ ઉજવે છે.
કેટલા સમયથી આ કાર્યક્રમ?
લગભગ 150થી 200 વર્ષ ઉજવવામાં આવે છે.
તમારી સંસ્થા કેટલા વર્ષથી આ ઉજવી રહી છે?
અમારી સંસ્થા લગભગ 10એક વર્ષથી તો આ કાર્યક્રમ કરે જ છે.
બીજું શું વિશેષ કરવામાં આવ્યું?
બીજું, નાના બાળકોની રમતગમતની પ્રવૃત્તિઓ, સ્ત્રીઓને રમતગમતની પ્રવૃત્તિઓ પણ અમે થાય છે. સામાજિક કાર્યક્રમો, કોઈ આર્થિક પરિસ્થિતિ જ્યારે સંકટમાં આવે ત્યારે પણ મદદરૂપે અમે તત્પર હોઈએ છીએ.
શું નામ તમારું?
Hiral Santosh Lustre.
Bureau report, Sansanikhej news, Vadodara.